સુરત SOG પોલીસે બાતમીના આધારે બોગસ ડોક્યુમેન્ટ ધરાવતો બાંગ્લાદેશી આરોપી ઝડપી પાડ્યો છે. પોલીસે લાલગેટ પાલિયા ગ્રાઉન્ડ ઝુંપડપટ્ટીમાંથી આરોપી યુસુફ સરદારની ધરપકડ કરી છે. પોલીસને આરોપી પાસેથી બનાવટી ભારતીય ચૂંટણી કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ તથા આધાર કાર્ડ મળી આવ્યું છે. ઘણીવાર મોટા ગુનાઓ થતા હોય છે અને આવા આયાતી લોકો જેઓ બોગસ ડોક્યુમેન્ટ બનાવીને અહીંયા સ્થાયી થતા હોય છે, ત્યારબાદ ગુનેગાર બનતા હોય છે અને પોલીસે પણ લાલ આંખ કરવી જરૂરી બનતી હોય છે. ત્યારે સુરત SOG પોલીસે આવા બોગસ ડોક્યુમેન્ટ ધરાવતા એક બાંગ્લાદેશીની ધરપકડ કરી છે. જોકે આ આરોપી છેલ્લા દોઢ વર્ષથી સુરતમાં ગેરકાયદેસર રીતે રહેતો હતો. પોલીસે બાતમીને આધારે તેને ઝડપી પાડ્યો છે અને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
બાંગ્લાદેશી, પાકિસ્તાની જે ફોરેન નાગરિકો ભારતમાં રહેતા હોય છે એની સતત SOG દ્વારા તપાસ ચાલુ હોય છે. એ તપાસ જે અમારી ડ્રાઈવ ચાલુ હતી એ દરમિયાન જ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક તમીમ યુસુફ સરદાર જે ફુલવડી ભરીમાતા રોડ પરથી મળી આવ્યું છે, એની પાસે તપાસ કરતા એની પાસે બાંગ્લાદેશી પુરાવો પણ મળ્યા અને ભારતનું આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ તથા એનું પાન કાર્ડ પણ મળી આવ્યું છે. તો આ બંને મળી આવતા એની પૂછપરછ કરતા ખબર પડી કે તે બાંગ્લાદેશથી ની બોર્ડરથી અહીંયા આવી અને વાયા ટ્રેન રહી અને અહીંયા કડિયા કામની મજૂરીનું કામ કરતો હતો. જે બાંગ્લાદેશી પુરાવા પણ એની પાસે મળ્યા છે અને ભારતીય પુરાવા પણ મળ્યા.
સુનીલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.